તો કીધા.
પણ એક ઓછો કીધો ને તે મને.
હે?
ચલો, એક ઓછો કીધો હતો ને. ઓકે, તો પછી આપણું ગુજરાત, માનો કે ગુજરાત રાજ્ય છે, એની અંદર જિલ્લા કેટલા છે?
મિસ, નથી ખબર.
લે હાય હાય, કેમ એવું જ કયો છો તમે? જિલ્લા તો ખ્યાલ હોવા જ જોઈએ ને. આપણું ગુજરાત રાજ્યના જિલ્લા કેટલા છે?
39.
39 વધી ગયો તો થોડોક થોડોક વ્યાજબી રાખો.
Roll number 46.
હા, બોલો. હજી થોડુંક વ્યાજબી રાખો.
23.
કેટલા?
મિસ, શું?
આપણા ગુજરાત રાજ્યના કુલ જિલ્લા કેટલા છે?
27.
29.
33. બધાનો આન્સર ખોટો. કેટલા જિલ્લા છે? 33. ગુજરાત રાજ્યના કુલ 33 જિલ્લા અને એ જિલ્લામાં કુલ 250 તાલુકા આવેલા છે. જેટલા 33 જિલ્લા છે ને, એ બધા જ ના મળીને કુલ 250 તાલુકા છે ગુજરાત રાજ્યમાં. આપણે આપણા રાજ્યની જ વાત કરીએ છીએ, બરોબર છે? આજે આપણી આડોશી પાડોશી, માનો કે આપણે ભાવનગર જિલ્લો છે, તો આપણે ભાવનગરની બાજુના જિલ્લા કયા કયા છે? તો તમે કહી શકો છો બોટાદ, અમરેલી, જુનાગઢ, રાજકોટ, અમદાવાદ, એ આપણા આજુબાજુના જિલ્લા છે, બરાબર છે? ચલો, તો હવે આપણે આગળ ચાલુ કરીએ આજનું લેસન આપણું, બરાબર છે? તો આપણા પાડોશી દેશો, હું સ્ક્રીન પ્રેઝન્ટ કરું છું. આજનું આપણું લેસન શરૂ કરીએ છીએ.
મિસ, મહિલા ઝૈનબ જોઈન્ટ થઈ.
હા, જોયું બેટા, મેં વચ્ચે તું વહી ગઈ હતી કે જોઈન્ટ તો થઈ હતી પેલા એ. ચલો જુઓ, લેસન નંબર 19, પાઠ નંબર 19, આપણા પડોશી દેશો, બરાબર છે? આપણા પડોશી દેશો. તો આપણા પડોશી દેશો હમણાં તમે ભણ્યા. હવે હું ધીમે ધીમે તમને એમાં આગળ કરાવતી જઈશ કે આપણા દેશ ભારતના પડોશી દેશો ક્યાં ક્યાં છે. એમાં એવું આપણને કીધું છે. તમે જાણો છો, ભારતના પડોશી દેશો આ પ્રમાણે છે. જો નીચે એક કૌંસ આપેલું છે આપણને, તો એ કૌંસ આપણે જોશું તો આપણને ખ્યાલ આવશે કયા કયા છે, બરાબર છે? તો જો અહીંયા એક કૌંસ આપેલું છે આપણને, એની અંદર બધા જ દેશોના નામ આપેલા છે, જેમ કે નેપાળ, ચીન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ભૂટાન, મ્યાનમાર, શ્રીલંકા અને પાકિસ્તાન. આટલા છે એ આપણા પાડોશી દેશો છે. માનો કે આપણો આવી રીતના આપણો ભારત દેશ છે, બરાબર છે? એક એ દેશને બધી કોરથી એની સરહદો છે, આ બધા જ દેશની સરહદો છે એ આપણને અડતી હોય છે. તમે આ દેશની અંદર પ્રવેશ કરી શકો છો આસાનીથી, પણ તમારી આગળ એના પરમિશન હોવી જોઈએ, એ હોવું જરૂરી છે. પણ એની સરહદો છે એ આપણને અડતી હોય છે, એટલે આપણે પાડોશી દેશો એને કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો જુઓ, હવે આપણને એક આવી રીતના નકશો આપ્યો છે. તો શું કીધું છે અહીં આપણને કે અહીં આપેલા નકશામાં ભારતના પડોશી દેશોના નામ ખૂટતા અક્ષરો લખી પૂર્ણ કરો. હવે હું તમને કહેતી જઈશ અને તમારે મને કહેવાનું છે કે અહીં શું આવશે, બરાબર છે? તો પહેલું છે અહીં, આ જે પહેલું છે એમાં શું આવશે? અહીં ખૂટતો અક્ષર, અહીં ખૂટતો અક્ષર ને અહીં ખૂટતો અક્ષર છે. અ ની ની છે, તો ત્યાં શું આવશે? રોલ નંબર 2. ચાલો અક્ષા, રોલ નંબર 2 અક્ષા, અહીં શું નામ આવશે બેટા? અ ની ની છે, તો ત્યાં શું આવશે? નેપાળ આવશે, ચીન આવશે, અફઘાનિસ્તાન આવશે, બાંગ્લાદેશ, ભૂટાન, મ્યાનમાર, શ્રીલંકા કે પાકિસ્તાન?
અફઘાનિસ્તાન.
Very good. અહીં આપણે લખીશું અફઘાનિસ્તાન. તો અહીંયા ફ, પછી કા, ની, સ્તા, ન, આવી રીતના થશે અફઘાનિસ્તાન, બરાબર છે? તો આ થયું અફઘાનિસ્તાન. પહેલું આપણું રાજ્ય જે પાડોશી દેશ છે એ આપણે કમ્પ્લીટ કર્યો. જો એનો નકશો પણ આપેલો છે. આ જે છે ને એ એનો ભાગ છે, અફઘાનિસ્તાનનો ભાગ છે. અહીં હું તમને આખું હમણાં ચિત્ર બતાવીશ ત્યારે તમને ખ્યાલ આવી જશે કે એ આખો એક નકશો આપણો ઇન્ડિયાનો વચ્ચે છે અને એ બધા દેશો છે એ એને સરહદને એને અડે છે. હવે છે બીજું રોલ નંબર 3. અહીં શું આવશે? Roll number 3.
Yes, miss.
અહીં શું આવશે?
નેપાલ.
ચી આપેલું છે અહીંયા જો આપણને, તો નેપાળ આવે? હે?
ના ના મિસ, હું આ સાઈડ કહેતી હતી ને એટલે.
હા, તો શું આવશે?
ચીન.
વેરી ગુડ, ચીન. બરાબર છે. અત્યારે આપણે ખૂબ ઓલા જે કોવિડ-19થી જે લડી રહ્યા છીએ, કોરોનાથી, અત્યારે આપણી સ્કૂલ શરૂ નથી થતી, બધું જ કારણ અત્યારે લોકો આને કે છે, પણ આપણે એવું લઈને બેસી જવાનું નહીં, બરાબર છે? ચલો, જો આ છે એ ચીનનો આખો એનો નકશો છે, એ આપણને જે અડે છે એના દેશનું આખું ચિત્ર બતાવ્યું છે. ચલો, હવે ત્રીજું, રોલ નંબર 10, ઇકરા.
રોલ નંબર 15 જોઈન્ટ.
હા બેટા, મને ખ્યાલ છે, હું બધા જ નો વારો ક્રમ પ્રમાણે લઈશ હો ને. ઇકરા લેફ્ટ થઈ ગઈ છે. ઓકે, રોલ નંબર 11, ગોવાણી ફાતેમા.
હા મિસ.
અહીંયા શું આવશે બેટા, વચ્ચે ભૂ અને તનની વચ્ચે?
ભૂટાન.
વેરી ગુડ, ભૂતાન. તો અહીંયા આપણે શું લખશું? તા, ભૂતાન, બરોબર છે. અને ભૂતાન છે ને ખૂબ નાનો એવો દેશ છે. જો આટલો એવો દેશ છે સાવ, તમને ચિત્રમાં દેખાશે, બહુ નાનો એવો દેશ છે ભૂતાન, દેખાય છે ને? એટલે એ છે એ ખૂબ નાનો દેશ છે, બરોબર છે. હવે ચોથું, ચોથું અહીંયા શું આવશે? રોલ નંબર 15.
હા મિસ.
શું આવશે? પા આપ્યું છે વચ્ચે.
Nepal.
Very good, very good. ને અહીંયા ને લખશું આપણે, ને પા લ, બરોબર? એટલે ન્યા બની ગયું નેપાળ. સરસ. નેપાળ જુઓ, એ પણ ખૂબ નાનો એવો દેશ છે. આ નેપાળનો સીન છે, એ પણ ખૂબ નાનો એવો દેશ છે. નેપાળ અને ભૂતાન અને ચીન એ એની સરહદો સાવ આપણી જેમ ભારતની અડે છે ને એવી જ રીતના એની પણ ચીન સરહદ અડે છે. એ પણ સાવ નજીક એવા દેશો છે. ચલો, ત્યાર પછી પાંચમું અહીં આપેલું છે આપણને, રોલ નંબર 17, જસ્મીન, ત્યાં શું આવશે? રોલ નંબર અહીંયા પાંચમું આપ્યું જસ્મીન, અહીંયા જુઓ મેં રાઈટ કર્યું ત્યાં, ત્યાં શું આવશે? પાકિસ્તાન. વેરી ગુડ, પાકિસ્તાન. આખું બની ગયું. આવી રીતના હું તમને આ પીડીએફ મોકલું ને એટલે તમારે તમારી બુકમાં જો દોરતા આવડે તો દોરીને લખવાનું છે, બરોબર છે?
મેમ, મારી
આવી રીતના.
છે તો હું એમાં કરું?
સ્વાધ્યાય પોથી, હા, જેમની પાસે સ્વાધ્યાય પોથી હોય એ પોતાની સ્વાધ્યાય પોથીમાં પૂરી નાખે, ના હોય તો તમે તમારી એક બુક લઈ એમાં આવી રીતના દોરી અને જ્યાં ખાલી જગ્યા છે ત્યાં પૂરી નાખજો. ઓકે, ચલો સાતમું. સાતમું આપણે જોઈએ તો આપણને સાતમું અહીં નીચે આપેલું છે, સોરી છઠ્ઠું. છઠ્ઠું કયું આવશે આપણને કયો મને? છઠ્ઠું રોલ નંબર 20, રોલ નંબર 20, Mahida Zainab. Okay, roll number 21, 21 number Makwana Alfina. અહીંયા કયું આવશે બેટા? શ્રીલંકા આવશે કે બાંગ્લાદેશ આવશે?
Miss Bangladesh.
Very good. જો અહીંયા ગ્લા અને સ આપેલો છે એટલે આપણે અહીં કરશું બાંગ માથે મીંડું ગ્લા દેશ. થઈ ગયો આખું બાંગ્લાદેશ. આ બાંગ્લાદેશ છે એ પણ ખૂબ નાનો એવો દેશ છે, જુઓ, એ પણ ખૂબ નાનો એવો દેશ છે. ચલો ત્યાર પછી છે સાતમું. સાતમું રોલ નંબર 23, રૂહી. રૂહી, અહીં શું આવશે બેટા? શ્રી ખાલી જગ્યા કા.
Sri Lanka.
Very good રૂહીબેન, very good. એટલે આપણે શું મૂકશું? માથે મીંડું લંગ, શ્રીલંકા.
કા.
વેરી ગુડ, સરસ. ચલો ત્યાર પછી આઠમું છે. આઠમામાં શું આવશે? રોલ નંબર 30.
Yes miss.
શું આવશે બેટા આમાં આઠમામાં?
મિસ કયા ઓલા આઠમામાં?
અહીંયા હા,
હા મિસ. મિયા મ મ્યા
મ્યા ર.
મ્યા.
તો બાંગ્લાદેશ આવશે, ભૂટાન આવશે કે મ્યાનમાર આવશે?
મ્યાનમાર.
Very good, Myanmar. તો અહીંયા ન અને મા, મ્યાનમાર. બરાબર છે. આ એનો દેશ છે આખો. આ શ્રીલંકા પણ ખૂબ નાનો એવો છે, જુઓ. તો આ થઈ ગયા આપણા 8 પાડોશી રાજ્યો, એટલે સોરી 8 પાડોશી દેશો. બરાબર છે. મેં તમને બધા જ છે એ પુરાવી દીધા. ઓકે, જેમનો વારો નથી આવ્યો એ આ નેક્સ્ટમાં હવે એનો વારો લઉં છું. બરાબર છે. હવે આપણે જોઈએ એનું સ્વાધ્યાય.
બરોબર છે? તો એની સ્વાધ્યાયમાં શું છે, આપણને શું કીધું છે? તો અહીં આ ભારતના પડોશી દેશોના રાષ્ટ્રધ્વજોના ચિહ્નો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી રાષ્ટ્રધ્વજ જે દેશનો છે તે દેશનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યા લખો. હવે જુઓ, મેં પહેલો રાષ્ટ્રધ્વજ આપેલો છે અહીં, બરોબર છે? તમારે એ જોવાનું છે અને મને કહેવાનું છે કે આ કયા દેશનો છે, બરોબર છે? તો ચલો, અહીં મને રોલ નંબર કહેશે 33 છે. રોલ નંબર 33 નથી, 34 roll number.
Yes miss.
અહીંયા શું આવશે બેટા? આ કયા દેશનો ઝંડો છે?
Pakistan.
Very good, Pakistan. તો આપણે અહીં લખશું, બરોબર છે? પાકિસ્તાન, બરોબર છે? તમારે આવી રીતના લખવાનું છે, પાકિસ્તાન. ઓકે, ચાલો ત્યાર પછી સેકન્ડ જોઈએ આપણે. આ કયા દેશનો ઝંડો છે? Roll number 38.
Miss, option આપો ને.
ઓપ્શનમાં આવશે બાંગ્લાદેશનો, ભૂટાનનો, મ્યાનમારનો, શ્રીલંકાનો કે બોલો.
મિસ, શ્રીલંકાનો.
શ્રીલંકાનો છે
મિસ, બાંગ્લાદેશ.
કે નેપાળનો?
નેપાળનો મિસ.
બીજામાં શું આવશે? ને
નેપાલ.
તો અહીંયા આપણે લખશો નેપાળ. આપણે નેપાળ કહીએ છીએ એને, આ નેપાળ, બરાબર? આવી રીતના તમારે નેપાળ ત્યાં લખવાનું રહેશે. ઓકે, ચલો રોલ નંબર 39, સોરી, હા 40 નંબર, 40 નંબર છે ને? અઝીઝા, સૈયદ અઝીઝા હતી ને હમણાં બેટા, ક્યાં વહી ગઈ? ઓકે, 41.
40 નંબર છે, સૈયદ અઝરા છે.
અઝરા હતી પણ ક્યાં વહી ગઈ? હમણાં હતી તો ખરા, સૈયદ છે નહીં અત્યારે. 41 વહી ગઈ. ઓકે, 46.
Yes miss.
આ કયા દેશનો છે બેટા ઝંડો? બાંગ્લાદેશનો. વેરી ગુડ, હમ બાંગ્લાદેશનો છે. તો આપણે અહીં લખી નાખશું બાંગ્લાદેશ.
બાંગ પછી ગ લા દે શ. ઓકે, બાંગ્લાદેશ. ત્યાર પછી આપણે જોઈશું ચોથું. ચલો, આ ક્યાંનો રાષ્ટ્રધ્વજ છે? રોલ નંબર 46 સુધી થઈ ગયું. ફરી વારથી ચાલુ કરીએ. અક્ષા, આ ક્યાંનો છે બેટા?
હા મિસ.
મ્યાનમાર, શ્રીલંકા કે ભૂટાન?
ભૂટાન. ભૂટાન.
ભૂટાનનો. Very good. તો અહીંયા આપણે લખશું ભૂટાન, બરાબર, ભૂટાન. આ ભૂટાનનો છે. ઓકે, ચાલો ત્યાર પછી છે આ ક્યાંનો છે? Roll number 3, Sophia. Sophia, આ ક્યાંનો છે બેટા?
મિસ છે ને.
નેપાળ, શ્રીલંકા કે ચીન?
શ્રીલંકા.
વેરી ગુડ, શ્રીલંકાનો છે, બરાબર. તો અહીં લખશું આપણે શ્રીલંકા, બરાબર છે. ચલો ત્યાર પછી રોલ નંબર 11, ગોવાણી ફાતેમા.
મિસ.
બેટા, આ ક્યાંનો છે?
ચીન.
વેરી ગુડ, આ ચીનનો છે, એટલે અહીંયા આપણે લખી નાખશું ચીન, બરાબર છે. ચલો ત્યાર પછી રોલ નંબર 15, રોલ નંબર 15.
મિસ.
હા,
મિસ, તમે ઓલું ચોંટાડવાનું કે દોરવાનું શું કીધું? કઈ સમજાણું નતું.
કયું બેટા? ઈ મેં તો તમને એમ કીધું કે હમણાં છેલ્લે લાસ્ટમાં પૂરું થઈ જાય ને એટલે એમાં સૂચના આપું, હો ને.
એ હા મિસ.
હા મિસ.
ચલો બેટા, આ ક્યાંનો છે? આ રાષ્ટ્રધ્વજ છે એ કયા દેશનો છે?
ઈ મ્યાનમાર.
બાંગ્લાદેશનો છે. વેરી ગુડ હો ભાઈ, મ્યાનમારનો છે.
મ્યાનમાર.
તો આપણે અહીં લખશું મ્યાનમાર. ઓકે, મ્યાનમાર, બરાબર છે. ચલો ત્યાર પછી રોલ નંબર 17, આ ક્યાંનો છે? આ ક્યાંનો છે રાષ્ટ્રધ્વજ?
બહુ અવાજ આવે છે બેટા, તારા પાછળ કોક રડતું હોય ને એનો.
રોવે છે.
હા, થોડીક આગી વહી જા અથવા ઓકે.
મિસ.
આ ઓપ્શનમાં હું તને દઉં કે છે આ નેપાળનો, મ્યાનમારનો કે અફઘાનિસ્તાનનો? ક્યાંનો? વેરી ગુડ, અફઘાનિસ્તાનનો. સ્પીકર બંધ કરી દે. તો આપણે અહીં લખશું અફઘાનિસ્તાન. બરાબર છે, લખાઈ ગયું અફઘાનિસ્તાન. તો આ છે અફઘાનિસ્તાનનો રાષ્ટ્રધ્વજ. હવે અહીં છે એ આપણું જે બધા જ છે એ બધા જ રાષ્ટ્રધ્વજનું છે એ કાર્ય અહીં પૂરું થાય છે. મેં તમને આ જે વસ્તુ કીધી હતી હોમવર્કમાં કે હું તમને આ પીડીએફ મોકલું, એમાં અહીંયા બધે જ છે ને ખાલી હશે, માનો કે ઓકે, અહીં ખાલી હશે, એ તમારે પૂરવાનું છે ઘરે દોરી. માનો કે આપણો રાષ્ટ્રધ્વજ પેલા આપણો જે છે નકશો એ તમને આપ્યો હોય તો તમે એ આખું આમ દોરી અને એની બાજુમાં આવા પાડોશી દેશો દોરો, પછી આવી રીતના એરો કરો અને ત્યાં આ રીતના જે આપેલું છે એ બધું તમારે કરવાનું છે. બરોબર છે? રાષ્ટ્રધ્વજ દોરવાના નથી, કારણ કે એ બધા તમે દોરી ન શકો, પણ રાષ્ટ્રધ્વજના ચિત્રો તમે લઈ અથવા તમારી પાસે ક્યાંય હોય તો તમે ચોંટાડી, કાપીને તમે ચોંટાડી શકો છો અને ત્યાં તમે લખી શકો છો. આ ફ્લેગ છે ને બહાર પણ મળે છે ઘણી જગ્યાએ, ત્યાંથી પણ તમે લઈ શકો છો અને લગાવી શકો છો, પણ એવો ખર્ચો નથી કરવો આપણે કાંઈ ખોટો. એટલે શાંતિથી જ્યારે પણ આ જે બુક હોય એની સામે તમે નામ લખી નાખજો, ન હોય તો ખાલી એમને હું મોકલું એમાં તમે નામ લખી નાખજો. બરોબર છે? ઓકે, તો આજે છે આપણે આજે ભણીએ આપણું 19મું લેસન કે આપણા પાડોશી દેશો, ઈ લેસન અહીં આપણું પૂરું થાય છે. તમારે હોમવર્કમાં મેં કીધું એ રીતના કે બધા જ ના તમારે નામ લખવાના છે. ઓકે, તો હું અહીં આ લેસનનું કામ પૂરું કરી અને હવે આપણે હું તમને સવાલ જવાબ કરું છું.
મિસ.
હા, બોલો.
મિસ, સ્વાધ્યાય પોથીમાં લખી તો ચાલે જ છે ને?
ચાલે બેટા, ચાલે. હા, ચલો હવે મને કહો કે આપણા પાડોશી દેશો કયા કયા છે? હવે તો આપણે ભણી ગયા આઠે આઠ. કુલ કેટલા દેશો છે આપણા પાડોશી?
8.
8 છે, બરોબર છે. તો કયા કયા છે?
Pakistan, Nepal,
Nepal.
હમ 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 હમ
Bangladesh, Bhutan,
મ્યાનમાર
અને
હમ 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 હમ
પાકિસ્તાન.
Very good. 8 છે તો તમે બોલી ગયા છો, એમાં મારે કેવું ન પડે. નેપાળ, ચીન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ભૂટાન, મ્યાનમાર, શ્રીલંકા અને પાકિસ્તાન. બરોબર છે? એ 8 આપણા પાડોશી દેશો છે. હવે તમને કોઈ પૂછે તો આ ભૂલાય નહીં, યાદ રાખવાનું છે પાડોશી દેશો વિશે. તમે લોકો બહુ ભૂલી બહુ જાવ છો બધું. હમણાં તે જો જિલ્લા ભૂલી ગયા કુલ કેટલા છે, રાજ્યો ભૂલી ગયા કુલ કેટલા છે. તો આવું બધું નાનું નાનું છે ને એ ભૂલવાનું નહીં, કારણ કે એ તમને ભણવામાં ચાલતા તમને કામ લાગશે આવું બધું. તો આપણે ખંડો કેટલા છે? હમણાં ખંડો વિશે ભણી ગયા.
મિસ, આપણા ખંડો છે.
ખંડો કેટલા છે?
છ, છ.
ખોટું.
સાત.
ભણી ગયા તો? હા, 7 ખંડો છે. અને મહાસાગરો?
છ.
ખોટું.
15.
જો અમે ભણાવ્યા તો પણ તમને કાંઈ યાદ નથી. હજી મેં આ ચેપ્ટર 16મું કે એમ જ ચેપ્ટર છે આવડું આપણું આ આપણી સ્વાધ્યાય પોથીમાં, તોય તમને આવડતું નથી. 4 મહાસાગરો છે અને બોલું છું, 4 મહાસાગરો છે અને 7 ખંડો છે.
મિસ, 14.
તો એનો મતલબ એવો થાય છે કે તમે લોકોએ કાંઈ ભણાવ્યું ત્યારે ધ્યાન આપ્યું નથી અથવા કાંઈ કરતા નથી, પાછળથી બીજી વાર ફરીવાર વાંચતા નથી કાંઈ. બરોબર છે? તો 4 મહાસાગરો અને 7 ખંડો એ તમને ભૂલાય નહીં. હું તમને એવું હોય તો પાછા એ બધા જ ના એકવાર ફરીથી નામ પણ આપી દઉં કે કયા કયા મહાસાગરો છે ને કયા કયા ખંડો છે. તો પેસિફિક મહાસાગર, પછી એટલાન્ટિક મહાસાગર, હિન્દ એટલે હિન્દ મહાસાગર અને આર્કટિક મહાસાગર, એ 4 મહાસાગરો છે. 7 ખંડો છે. એશિયા, યુરોપ, ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, આફ્રિકા અને એન્ટાર્કટિકા, એ 7 છે એ ખંડો છે. બરોબર છે? એટલે આ ભૂલાય નહીં. આપણે ભણી ગયા છીએ તો પણ તમે લોકો બહુ બધું ભૂલી જાઓ છો. ઓકે, ચલો હવે એના ઉપરથી જ આપણે આજે સવાલ જવાબ કરીશું.